મૂળ રાજસ્થાનનું અને બેંગ્લોર ખાતે રહેતું દંપતી પોતાના વતનમાં લગ્નમાં હાજરી આપી ઘરે બેંગ્લોર ખાતે જઈ રહ્યું હતું, જે દરમિયાન કડોદરા ખાતે એક અજાણ્યો ઈસમ બસમાં ચડી ઘરેણાં અને રોકડ ભરેલું પાકીટ તફડાવી ઉતરી ગયો હતો. બસમાં લાગેલા સીસીટીવી કેમેરાની ફૂટેજના આધારે ભોગ બનનારને કડોદરા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. રાજસ્થાન જાલોરના અને હાલ કર્ણાટક બેંગ્લોર ખાતે કપડાની દુકાનમાં કામ કરી પોતાના પરિવાર સાથે રહેતા ભાવેશકુમાર કનૈયાલાલ રાજપુરોહિત ગત નવેમ્બર માસમાં પત્ની ભાવનાબેન સાથે પોતાના વતનમાં લગ્નમાં હાજરી આપવા માટે ગયા હતા. ગત 8 ડિસેમ્બરના રોજ બપોરના સમયે તેઓ રાજસ્થાનની ખાનગી લક્ઝરી બસ મારફતે બેંગ્લોર માટે નીકળ્યા હતા. જ્યારે બીજા દિવસે સવારે 9 ડિસેમ્બરના રોજ વલસાડના એક હોટલ પર બસે હોલ્ડ કરતા ભાવનાબેનનું પાકીટ મળી ન આવ્યું હતું. જે તે સમયે તેઓએ પોલીસને જાણ કરી હતી. જોકે પાકીટ ક્યાં ખોવાયું હોવાનું સ્થળ ચોક્કસ ખબર નહીં હોવાના કારણે તેઓ કર્ણાટક ખાતે પહોંચી ત્યાંની પોલીસમાં ફરિયાદ કરી હતી. પોલીસે તપાસ દરમિયાન લક્ઝરી બસમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ ઓડિયો માઇકના આધારે તપાસ કરતા બસ જ્યારે કડોદરા ખાતે પહોંચી હતી ત્યારે એક અજાણ્યો ઈસમ બેગ લઈ નીચે ઉતરતો કેમેરામાં કેદ થયો હતો. જે આધારે ભાવેશ રાજપુરોહિતે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. ઘટના અંગે કડોદરા પોલીસ ગુનો પુરાવાના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, Jansakshi news, Bardoli.